નમસ્કાર. ચાલો મશીનોની એ અદ્ભુત દુનિયામાં જઈએ જ્યાં દરેક કામ માટે એક ખાસ યોદ્ધા હોય છે. અને આજે આપણે એવા જ એક નિષ્ણાત ડીસી શન્ટ મોટર વિશે વાત કરવાના છીએ, જે ઔદ્યોગિક જગતનો એક એવો કાર્યવીર છે જે ક્યારેય થાકતો નથી. ક્યારે એવું વિચાર્યું છે કે ટનબંધ વજન ઉપાડતી ક્રેનની મોટર અને એકધારી ગતિએ સામાન લઈ જતા કન્વેયર બેલ્ટની મોટર એક જેલી કેમ નથી હતી? બસ, આ એક સવાલ જ આપણને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગના એક મૂળભૂત સત્ય તરફ લઈ જાય છે. દરેક કામનો સ્વભાવ અલગ હોય છે અને એટલે જ એ કામ કરવા માટેની મોટર પણ અલગ હોવી જોઈએ.
અને આ જ વાત આપણને એક મહત્વના મુદ્દા પર લાવે છે કે બધી ઇલેક્ટ્રિક મોટરો સરખી નથી બનતી. તેમની અંદરની બનાવટ, તેમની ડિઝાઇન જ નક્કી કરે છે કે તે કયું કામ શ્રેષ્ઠ રીતે કરી શકશે.
તો ડીસી મોટરના આ પરિવારમાં મુખ્યત્વે ત્રણ સભ્યો છે. પહેલા છે ડીસી સિરીઝ મોટર, જે શરૂઆતમાં જબરદસ્ત તાકાત એટલે કે હાઈ ટોર્ક માટે જાણીતી છે. પછી આવે છે આપણી આજની સ્ટાર ડીસી શન્ટ મોટર, જે સ્થિર ગતિ જાળવી રાખવાની માસ્ટર છે. અને ત્રીજી છે કમ્પાઉન્ડ મોટર, જેમાં બંનેના ગુણ ભેગા થયેલા છે.
તો પછી સવાલ એ થાય કે આ મોટરોના સ્વભાવમાં આટલો ફરક કેમ છે? આનું રહસ્ય શું છે? જવાબ છુપાયેલો છે તેમની અંદરના વાયરિંગમાં. ખાસ કરીને આર્મેચર અને ફિલ્ડ વાઇન્ડિંગ, આ બે મુખ્ય ભાગોને કેવી રીતે જોડવામાં આવ્યા છે, બસ એના પર જ આખો ખેલ છે.
ચાલો આ તફાવતને સરળ રીતે સમજીએ. સિરીઝ વાઇન્ડિંગમાં કરંટ માટે એક જ રસ્તો હોય છે. એ પહેલાં ફિલ્ડ વાઇન્ડિંગમાંથી પસાર થાય અને પછી સીધો આર્મેચરમાં જાય. જ્યારે શન્ટ વાઇન્ડિંગમાં, જેનો અર્થ જ સમાંતર થાય છે, કરંટ આવે છે અને બે રસ્તામાં વહેંચાઈ જાય છે. થોડો કરંટ ફિલ્ડ વાઇન્ડિંગમાં જાય અને બાકીનો આર્મેચરમાં. બિલકુલ એવું જ જાણે પાણીની એક પાઇપ આગળ જઈને બે ભાગમાં વહેંચાઈ જાય.
જો, આ સર્કિટ ડાયાગ્રામમાં બધું સ્પષ્ટ દેખાય છે. ડાબી બાજુ સિરીઝ મોટરમાં કરંટનો રસ્તો એક જ છે અને જમણી બાજુ શન્ટ મોટરમાં કરંટ બે ભાગમાં વહેંચાય છે. બસ આ વાયરિંગનો નાનકડો ફેરફાર જ તેમના કામ અને વર્તનમાં જમીન આસમાનનો તફાવત લાવી દે છે.
તો ચાલો હવે આપણા આજના હીરો ડીસી શન્ટ મોટર પર ધ્યાન કેન્દ્રિત કરીએ. આ એવા કામોનો નિષ્ણાત છે જ્યાં ગતિમાં સહેજ પણ ફેરફાર પોસાય તેમ ન હોય, જ્યાં સ્થિરતા જ સર્વસ્વ છે.
આ એક વાક્ય જ શન્ટ મોટરની આખી કહાની કહી દે છે. એનું ફિલ્ડ વાઇન્ડિંગ કોઈના રસ્તામાં નથી આવતું, એ સીધું જ મુખ્ય પાવર સપ્લાય સાથે જોડાયેલું છે. અને આ જોડાણને કારણે શું થાય છે, ચાલો જોઈએ.
અને બસ, અહીંથી જ આખી ગેમ શરૂ થાય છે, કારણ કે ફિલ્ડ વાઇન્ડિંગ સીધું સપ્લાય સાથે જોડાયેલું છે. તેને હંમેશા એક સરખો સ્થિર વોલ્ટેજ મળે છે. સ્થિર વોલ્ટેજને કારણે તેમાં વહેતો કરંટ પણ સ્થિર રહે છે અને સ્થિર કરંટ પેદા કરે છે એક સ્થિર, અચળ ચુંબકીય ક્ષેત્ર, જેને આપણે મેગ્નેટિક ફ્લક્સ કહીએ છીએ. આ જ શન્ટ મોટરનો સુપર પાવર છે.
અને આ સ્થિર ચુંબકીય ફ્લક્સનું પરિણામ શું? પરિણામ છે અદ્ભુત રીતે સ્થિર ગતિ. મોટર પર લોડ વધારો કે ઘટાડો, તેની ગતિ લગભગ એની એ જ રહે છે. આ જ તેની ઓળખ છે. સ્થિર ફ્લક્સ એટલે સ્થિર ગતિ. આ જ ગુણ તેને અસંખ્ય ઔદ્યોગિક કાર્યો માટે અનિવાર્ય બનાવે છે.
પણ જેમ દરેક હીરોની કોઈક કમજોરી હોય છે, તેમ શન્ટ મોટર સાથે પણ કેટલાક પડકારો જોડાયેલા છે. મુખ્ય બે બાબતો છે. એક, મોટરને ચાલુ કરતી વખતે તેને નુકસાનથી બચાવવી અને બીજું, તેની સ્થિર ગતિને જરૂર પડે ત્યારે બદલવી.
જુઓ, જ્યારે મોટર ચાલુ થાય છે ત્યારે તે કુદરતી રીતે જ કરંટનો વિરોધ કરતું એક બળ પેદા કરે છે, જેને આપણે બેક ઈએમએફ કહીએ છીએ. પણ જ્યારે મોટર બંધ હોય ત્યારે આવો કોઈ વિરોધ હોતો નથી. એટલે જેવી તમે સ્વિચ ચાલુ કરો, મોટર કોઈ પણ જાતના નિયંત્રણ વગર ઊંચો વધારે કરંટ ખેંચી લે છે. આટલો બધો કરંટ તેના નાજુક વાઇન્ડિંગને બાળી શકે છે.
તો આ સમસ્યાનો ઉકેલ શું? એ છે ડીસી સ્ટાર્ટર. એ મોટરના બોડીગાર્ડ જેવું કામ કરે છે. તે મૂળભૂત રીતે એક મોટો વેરિયેબલ રેઝિસ્ટર છે, જે શરૂઆતમાં કરંટના રસ્તામાં ઊભો રહી જાય છે અને તેને કાબૂમાં રાખે છે.
એની કામગીરી એકદમ સરળ છે. ઓપરેટર હેન્ડલને ધીમે ધીમે એક પછી એક સ્ટેપ પર આગળ વધારે છે. દરેક સ્ટેપ પર સર્કિટમાંથી થોડો થોડો રેઝિસ્ટન્સ ઓછો થતો જાય છે. જેમ જેમ મોટર સ્પીડ પકડે છે, તેમ તેમ તેનો પોતાનો બેક ઈએમએફ વધે છે અને બહારના રેઝિસ્ટન્સની જરૂર ઓછી થતી જાય છે. અને છેવટે હેન્ડલ રન પોઝિશન પર પહોંચે છે, જ્યાં બધો રેઝિસ્ટન્સ નીકળી જાય છે અને મોટર સુરક્ષિત રીતે તેની પૂરી ગતિએ ચાલે છે.
સારું, તો મોટરને સુરક્ષિત રીતે ચાલુ તો કરી દીધી, પણ જો આપણે તેની સ્થિર ગતિને આપણી મરજી મુજબ બદલવી હોય તો? એના માટે બે મુખ્ય રસ્તા છે. પહેલો, આર્મેચરના રસ્તામાં રેઝિસ્ટન્સ ઉમેરીને આપણે સ્પીડ ઘટાડી શકીએ છીએ. અને બીજો રસ્તો, જે થોડો વિચિત્ર લાગશે, તે છે ફિલ્ડના રસ્તામાં રેઝિસ્ટન્સ ઉમેરવાનો. આમ કરવાથી ચુંબકીય ફ્લક્સ નબળું પડે છે અને નવાઈની વાત એ છે કે મોટરની ગતિ વધે છે.
તો આ બધી ટેકનિકલ વાતો તો થઈ, પણ આ મોટર ખરેખર ક્યાં વપરાય છે? એની અસલ દુનિયામાં શું કિંમત છે? ચાલો એ જોઈએ.
આ મોટર એવી દરેક જગ્યાએ જોવા મળે છે જ્યાં એક ધારી સ્થિર ગતિ સૌથી વધુ મહત્વની હોય. જેમ કે લેથ મશીનોમાં, જ્યાં ચોકસાઈથી કટિંગ કરવા માટે સ્પીડ જરા પણ બદલાવી ન જોઈએ. મોટા પંખા અને બ્લોઅરમાં, જેથી હવાનો પ્રવાહ એકસરખો રહે. અને કન્વેયર બેલ્ટ પર, જેથી ઉત્પાદન લાઇન સરળતાથી અને સ્થિર ગતિએ ચાલતી રહે. આ બધી જગ્યાએ શન્ટ મોટર જ રાજા છે.
તો આખા વિશ્લેષણનો સાર એ છે કે શન્ટ મોટર સ્થિર ગતિ માટે શ્રેષ્ઠ છે. પણ અહીં એક ઇન્ટરેસ્ટિંગ સવાલ ઊભો થાય છે. જો કોઈ કામ એવું હોય જેમાં શરૂઆતમાં ભારે વજન ઉપાડવા માટે જબરદસ્ત ટોર્ક પણ જોઈએ અને પછી સ્થિર ગતિ પણ જોઈએ, જેમ કે લિફ્ટ કે એલિવેટર, તો શું? આવા કામ માટે કઈ મોટર વાપરવી? બસ, આ જ સવાલ આપણને મોટર ટેકનોલોજીના એક નવા અને રસપ્રદ અધ્યાય તરફ દોરી જાય છે.